જે સ્ત્રી ઘરના આ 20 કામ કરે છે તેનું ઘર ધન દૌલતથી ભરાઈ જાય છે. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ gujarati suvichar 2.0માં. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો વિડીયોને એક લાઇક કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો, કે જેથી મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે. ચાલો તો સાંભળીએ. ધાર્મિક ગ્રંથોમાં ઘરની સ્ત્રીઓને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કેટલાક ખાસ ઉપાયો અને નિયમો અપનાવવાથી તમામ મહિલાઓ પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિની સાથે દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે. આ ઉપાયો અને નિયમોનું પાલન કરવાથી મહિલાઓ તેમજ ઘરના તમામ સભ્યોના જીવનમાં સકારાત્મકતા આવે છે. ચાલો જાણીએ કે એવા કયા ઉપાયો અને નિયમો છે જેનું દરેક સ્ત્રીઓએ પાલન કરવું જોઈએ. એ જાણીએ તે પહેલા આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. 1. સ્ત્રીઓએ ભોજન બનાવ્યા બાદ સૌથી પહેલા ભગવાનને ભોગ અર્પણ કરવો જોઈએ. પછી ગાયને પ્રથમ રોટલી આપો, છેલ્લી રોટલી કૂતરાને આપો. પશુઓને ભોજન કરાવવાથી ઘણું પુણ્ય મળે છે. સનાતન ધર્મમાં ગાયને પૂજનીય માનવામાં આવે છે. ગાયને પહેલો રોટલો ખવડાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. 2. સ્ત્રીઓએ દરરોજ સવારે અને સાંજે તુલસીની પૂજા કરવી જોઈએ અને તેમની સામે ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. જ્યારે રાત્રે ઘરના પ્રવેશ દ્વાર પર સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તે સુખ અને સમૃદ્ધિને પ્રોત્સાહન આપે છે અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે છે. 3. વાસ્તુ નિયમો અનુસાર ઘરની મહિલાઓએ ઉમરા પર બેસીને શૃંગાર ન કરવો જોઈએ. ભોજન કે વાતચીત ઉમરા પર બેસીને કરવી જોઈએ નહીં. આ સાથે ઉમરા પર વ્યવહાર ન કરવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. મહિલાઓની આ આદત ઘરમાં બરબાદીનું કારણ બને છે, તેથી ઉમરા પર આ કાર્ય કરવું વર્જિત માનવામાં આવે છે. 4. જો કોઈ સ્ત્રી જાતે જ ઘરમાં કચરા પોતા કરે છે તો આ કામ હંમેશા સૂર્ય આથમે તે પહેલા કરવું જોઈએ. સૂર્ય આથમી જાય પછી ઘરની સફાઈ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. સૂર્યોદય પછી વાળમાં કાંસકો ફેરવવાથી વાસ્તુ દોષ થાય છે. સાંજે વાળમાં કાંસકો ફેરવવાનું ટાળો, આના કારણે દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે. 5. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વારને સ્વચ્છ રાખો, કારણ કે ઘરનું મુખ્ય પ્રવેશ દ્વાર ગૃહમુખ માનવામાં આવે છે. તેથી પરિવારની સમૃદ્ધિ માટે ઘરનો મુખ્ય પ્રવેશ દ્વાર મોટો રાખવાનો રિવાજ રહ્યો છે. આ માટે ઘરની મહિલાઓએ મુખ્ય દ્વાર પર કળશ, સ્વસ્તિક કે શ્રીફળ રાખવું જોઈએ. તેનાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. 6. રસોડાને હંમેશા સાફ રાખો. રાતના સમયે રસોડામાં એઠા વાસણ ન રાખો અને રસોડામાં ગંદકી પણ ન રાખો. આવું કરવાથી માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી નારાજ થાય છે. એવી સ્થિતિમાં દેવી લક્ષ્મી ક્યારેય ઘરમાં વાસ કરતા નથી.
રસોઈ બનાવતા પહેલા અને બનાવી લો પછી ચૂલાને સારી રીતે સાફ કરો. 7. સનાતન ધર્મ અનુસાર મહિલાઓએ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ઘર અને મંદિરની સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ સ્નાન કરીને તુલસીને જળ ચઢાવવું જોઈએ. તેની સાથે ઘરના મંદિર અને આંગણામાં દરરોજ ચંદન, અગરબત્તી અને દીવા પ્રગટાવવા જોઈએ. એ સિવાય શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે સ્ત્રીએ દરરોજ ઘરના મંદિરમાં શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. તેની સાથે જ દરરોજ દેવી લક્ષ્મીના શ્રી યંત્રનું તિલક લગાવીને તેને પ્રણામ કરવાથી ઘરની આર્થિક તંગી દૂર થાય છે. 8. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભોજન બનાવતા પહેલા રસોડાની સફાઈ અવશ્ય કરો અને ઘરની મહિલાઓએ અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. તેમજ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણું ઘર સુખ અને સમૃદ્ધિથી ભરી દો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. 9. વાસ્તુશાસ્ત્ર અનુસાર મહિલાઓએ પગ મારીને ઘરનો દરવાજો ખોલવો જોઈએ નહીં. આવું કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો પ્રવેશ થતો નથી. ઘરમાં હંમેશા આર્થિક સંકટ રહે છે. જો કોઈ પણ મહિલા આવી ભૂલ કરતી હોય તો તેણે તરત જ આ ટેવ છોડી દેવી જોઈએ. 10. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઉમરા પર કચરો ન હોવો જોઈએ. તેથી મહિલાઓએ રોજ સવારે ઘરના ઉમરા પર પાણીનો છંટકાવ કરવો જોઈએ, જેથી બહારથી દૂષિત ઉર્જા ઘરની અંદર ન જાય. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે અને ઘરમાં આર્થિક લાભ વધે છે. 11. રાત્રે સૂતા પહેલા બેડરૂમમાં એક પેપરમાં થોડું સિંધવ અથવા કાળું મીઠું રાખો. બીજા દિવસે સવારે શાંતિથી તેને ઘરની બહાર ફેંકી દો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે તેમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થશે. આ ઉપાય તમે અઠવાડિયામાં એકવાર કરી શકો છો. 12. કપૂર સળગાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર મહિલાઓએ રાત્રે સૂતા પહેલા કપૂર સળગાવીને આખા ઘરમાં ફેરવો. તેનાથી નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મકતા ફેલાય છે અને પરિવારમાં મતભેદો પણ ઓછા થાય છે. બેડરૂમમાં કપૂર સળગાવવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને મધુરતા જળવાઈ રહે છે. 13. નકારાત્મક શક્તિઓને તમારા ઘરમાં આવવાથી રોકવા માટે ઘરનો મુખ્ય દરવાજો દરરોજ ધોવો જોઈએ. વાસ્તુ અનુસાર ઉત્તર પૂર્વ દિશામાં બનેલા મંદિરની દરરોજ સફાઈ કરવાથી સકારાત્મક ઉર્જા મળે છે, કારણ કે આ દિશામાં મંદિર રાખવાથી ભગવાનની કૃપા હંમેશા તમારા ઘરમાં રહે છે. 14. ઘરની સફાઈ કર્યા બાદ સ્ત્રીએ તરત જ સ્નાન કરવું જોઈએ. મોડેથી સ્નાન કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. સ્નાન કર્યા બાદ સ્ત્રીઓએ ભગવાનની પ્રાર્થના કરવી જોઈએ અને પ્રસાદ ચઢાવવો જોઈએ. જો તમે દેવી લક્ષ્મીને પ્રસાદ ચઢાવતા પહેલા કંઈ જ ખાઓ છો તો દેવી લક્ષ્મી નારાજ થાય છે. 15. વાસ્તુ અનુસાર અગ્નિકોણમાં શુક્ર ગ્રહનું નિવાસ માનવામાં આવે છે અને શુક્ર ગ્રહ સ્ત્રીઓ સાથે સંબંધિત છે. એવી સ્થિતિમાં ઘર બનાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ઘરનો અગ્નિકોણ ખુલ્લો હોવો જોઈએ. 16. રસોઈ બનાવતી વખતે હંમેશા હકારાત્મક રહો. ભગવાન અને પોતાના પરિવાર માટે ભોજન બનાવતી વખતે વ્યક્તિમાં સારી લાગણી હોવી જોઈએ. તેમજ ખરાબ બોલવાથી ખોરાકમાં નકારાત્મકતા ભરાઈ જશે. આવા ખોરાકનું સેવન કરવાથી બીમારી અને દુઃખ આવે છે. માતા અન્નપૂર્ણા પણ ગુસ્સે થાય છે. જો ઘરમાં ઝઘડો થાય, રાંધતી વખતે મનમાં ગુસ્સો આવે કે ખરાબ વિચારો આવે તો પરિવારની સંપત્તિનો નાશ થવા લાગે છે. 17.
વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની મહિલાઓએ રોજ સવારે ઘરની સફાઈ કરવી જોઈએ. પછી સ્વયં સ્નાન કરી લો. ત્યારબાદ ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી બનાવો. આમ કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. તેમજ ઘરની બહારના ભાગને કેસરી, પીળા અને લીલા રંગમાં રંગવો જોઈએ, જે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. 18. જ્યારે પણ તમે ભોજન રાંધો ત્યારે તે પહેલા સ્નાન કરો, ત્યારબાદ જ રસોડામાં પ્રવેશો. રસોડું એ ઘરમાં બહુ જ મહત્વનું સ્થાન છે. ખોરાક રાંધતી વખતે પૂર્ણ શુદ્ધતા જાળવવી મહત્વનું છે. સ્નાન કર્યા વિના ભોજન રાંધવું એ અન્ન અને અગ્નિદેવનું અપમાન છે અને આવા ઘરમાં ગરીબી પ્રવર્તે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.